गृहराज्यमंत्री हर संघवीनी महिला सलाहथ धोका लय બલબલાની માઓ ખાઈને પિચકારી મારવાની આદત છૂટી જશે ને ઘરે પણ વહેલા આવતા થઈ જશે મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને રાજ્ય ગૃહમંત્રી પોતાના વિધાનસભા વિસ્તારની અંદર આજે દક્ષિણ ગુજરાત ઉમિયા મહિલા મંડળના કાર્યક્રમમાં હાજરી આપી હતી આ કાર્યક્રમમાં મહિલાઓ સાથે સંવાદ કરતા તેઓને સ્વચ્છતામાં કેવી રીતે પોતાનું યોગદાન આપી શકે છે તે અંગે વાતો કરી હતી તેઓએ કહ્યું કે હાથમાં ધોકા લઈ લો પુરુષોની માઓ ખાઈને પિચકારી મારવાની આદત છૂટી જશે ને ઘરે પણ વહેલા આવતા થઈ જશે ઘરમાં ઝાડુ છે કોના કોના ઘરમાં ઝાડુઓ છે અને ધોકા પણ બધા આમ જોરથી જેના ઘરમાં ધોકાઓ છે મને કે ધોકા છે હા બડો ભાઈ ધોકા છે તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈ ને પિચકારી મારે દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી પિચકારી ના કઈક ને કઈક થૂકવો એ તો એને શું કરવાનું બધા ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટી હિંમત કરશે તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું ભાઈ જે મારી જોડે સહયોગમાં હોય હાથ ઊંચા કરે બધા ધોકા લેશો હાથમાં બરાબર તો બોલો મા ઉમિયાની આપણે બધા જે બોલાવીએ આ વાતે બંધ તો એ તો બંધ કરી લે આમાં મૂળામાં હમણાં માવો હોય તો છુપાઈ જજો ભાઈ નહીં તો આજે તો હિસાબ બરાબર થઈ જશે આપણે આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ પછી આપણે એવો વ્યવહાર તો ના કરાય કે આ ઘરમાંથી સાવની લીધી દરવાજો ખોલી ને એવું તો કેમ ચાલે જો આપણે ઘર સાફ રાખી શકતા હોઈએ તો આપણી બિલ્ડિંગોની નીચે આ માવાની પિચકારીઓ કઈ રીતે ચલાવી લેવાય એટલી તો વ્યવસ્થાઓ આપણે સારી બનાવી જ શકીએ અને એ માવાની પિચકારી ને એ ભીનું ને એ થૂકના કારણે કેટલીય બીમારી આપણા ઘર સુધી પહોંચે છે તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે ખાલી થોડી બેનો ભેગી થાય સોસાયટીમાં ધોકો હાથમાં લઈએ બહુ થઈ ગયું આપણે ગયો બીજું કઈ કરવાની જરૂર જ ના પડે એ સોસાયટીની નીચે મોટી મોટી ફેંકો મારતા હોય બેઠા બેઠા મોટા મોટા વાતો કરતા હોય એને ખબર પડી જાય સોસાયટી વાળાને કે આમનું ઘરમાં ચાલતું એટલે બીજા દિવસથી તમારે વહેલા દસ વાગે ઘરે આવી જશે અને માવો હોય ને થોડોક ઓછો થઈ જશે અને ધીરે ધીરે બંધ થઈ જશે કામ કરો અને એ કામગીરી કર્યા પછી પાંચ પચીસ પચાસ સો બસો પાંચસો હજારો ઘરની અંદર દુઃખ દૂર કરનાર બહેનો તમે સૌ બહેનો બનો મારી માતાઓને હું બે હાથ જોડીને વંદન કરું છું આપ સૌને અભિનંદન આપું છું આપ સૌનો આભાર માનું છું આભાર કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાન સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા